કમોસમી વરસાદને લઈને ખેડૂતોને જે પાકમાં નુકસાની થયેલ છે તેને લઈને આજે તળાજા કોંગ્રેસ પાર્ટી દ્વારા તળાજા પ્રાંત કચેરીની બહાર એક ધરણા કાર્યક્રમ યોજાયો હતો, સાથે આવેદનપત્ર પણ અપાયું હતું. આ કાર્યક્રમમાં તળાજાના પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ બારૈયા તેમજ તળાજા શહેર અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાથે કોંગ્રેસના આગેવાનો તેમજ જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ સાથે તળાજા નગરપાલિકાના નગરસેવકો સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
દેવા માફી છે, આઝાદી આઝાદી. દેવા માફી છે, આઝાદી આઝાદી. દેવા માફી છે, આઝાદી આઝાદી. ભાજપા છે, આઝાદી આઝાદી. ભાજપા છે, આઝાદી આઝાદી. તાનાશાહી છે, આઝાદી આઝાદી. તાનાશાહી છે, આઝાદી આઝાદી. બેરોજગારી છે, આઝાદી આઝાદી. બેરોજગારી છે, આઝાદી આઝાદી. દેવા માફી છે, આઝાદી આઝાદી. દેવા માફી છે, આઝાદી આઝાદી. દેવા માફી છે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
આવી આવો ઈશ્વરભાઈ, આવી આવો.
આજે શું કાર્યક્રમ, શા માટે તમે અહીંયા ભેગા થયા છો?
આજે ભાવનગર જિલ્લાના તળાજા મુકામે ખેડૂત પુત્ર, અન્નદાતા, જગતનો તાત પોતાના હક અને અધિકાર માટે ન્યાય માગી રહ્યો છે. આજે તળાજા ડેપ્યુટી કલેક્ટરની આગળ રામધૂન લઈને અમે સૌ કોંગ્રેસી મિત્રો, કોંગ્રેસના કાર્યકર્તાઓ, આખી કોંગ્રેસની ટીમ આ સરકાર પાસે સર્વે બર્વે.
મારું નામ દિગ્વિજયસિંહ ગોહિલ છે. હું માર્કેટિંગ યાર્ડનો અત્યારે ડાયરેક્ટર છું ચાલુ. આ સર્વે જે કરાવવાની સરકાર વાત કરી તદ્દન ખોટી છે, કારણ કે સર્વે કરવો હોય તો ખેડૂતનો કરી પણ લીધો હોય, પણ મહેરબાની કરીને સર્વે અમારે કરાવવા નથી દેવાનો. આવશે તો પણ અમે એના ગામડે ગામડેનો વિરોધ પણ કરીશું અને બને એટલી સહાય મળે અને હેક્ટર દીઠ સહાય મળે, કારણ કે ઘણા સમયથી પાંચ દિવસથી જે સાત દિવસથી જે વરસાદ પડતો, પાંચથી સાત દિવસથી, એમાં મજદૂર મજદૂર મજદૂરોની મજદૂરી પણ છીનવાઈ ગયેલી છે. પાથરા તમે લો તો પાથરા પણ એમાં કંઈ રહેતું નથી. સિંગ કે કપાસ કે શેરડીમાં બધામાં તમે જુઓ તો સિંગમાં તો ફૂગી નવી નવી સિંગ ઉગવા પણ માંડી છે અને એક પણ ઘાસચારો રહેતો નથી. જેથી કરીને અમે આ સર્વેને એ સર્વેની વાત કરતા હોય તો અમને એ મંજૂર નથી અને નહીં સર્વે તો નહીં ખેડૂતોને આપે સહાય તો અમે હજી ઉગ્ર આંદોલન કરીને ઉપવાસ પણ ઉતરશું એવી અમારી માગણી છે.
જે મુકેશ,
નમસ્કાર. હાલ અત્યારે માવઠું આવ્યું અને ખેડૂતોને જે નુકસાન થયું એ બાબતે છેલ્લા ઘણા સમયથી, એટલે કે સત્યાવીસ તારીખથી આજ સુધીમાં જે વરસાદ થયો અને ખેડૂતોને જે નુકસાન થયું એ બાબતે અમે સરકાર પાસે એવી રજૂઆત કરીએ છીએ, એવી માંગણી કરીએ છીએ કે તમામ ખેડૂતો એનો હાલમાં અત્યારે સર્વેના જે રિન્ડક કરી રહ્યા છે એ સર્વે બાબત સમગ્ર રદ કરવામાં આવે અને સમગ્ર ખેડૂતોને જે નુકસાન થયું છે એ યોગ્ય વળતર એને આપવામાં આવે અને ખેડૂતોનું દેવું, મંડળીઓ આ જે કંઈ ખેડૂતોમાંથી દેવું છે એ પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી અમારી કોંગ્રેસ વતી સરકારને માંગણી છે. જો સરકાર આ બાબતે કોઈ પગલાં નહીં લે તો આગોતરા સમયમાં, આગળના સમયમાં અમે ઉગ્ર આંદોલન અને રસ્તા રોકો આંદોલન આવું પણ કરવા કાર્યક્રમ આપવા માટે જઈ રહ્યા છીએ. એટલે આમાં ખાસ સરકાર ધ્યાન આપે અને તાત્કાલિક ખેડૂતને યોગ્ય સહાય આપે.
આજે શું કાર્યક્રમ છે?
આજે સમગ્ર ગુજરાતની અંદર કમોસમી માવઠાને કારણે ખેડૂતો પાયમાલ થયા છે, ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે કોંગ્રેસ પક્ષે ગુજરાતના તમામ તાલુકાઓની અંદર તારીખ એકથી લઈને પાંચ સુધી દરેક જગ્યાએ કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીની સામે ધરણાનો કાર્યક્રમ આપ્યો છે. અમારી માગણી છે કે આ સરકાર જે અદાણીના અંબાણીના